આજ રોધન છે, દર રોધી. બોલો પૂરી બુન, શું કરો છો?
હોય નહીં, આજે રોધન સાટું સાથે રોધીએ. જો મરચો ભરીએ, ઢેબરાનો લોટ બંધાઈ ગયો છે, ભાખરીનો લોટ બંધાય છે, થોડી ચટણી બનાવીશું.
આ લોટ બાંધી દીધો.
બટાકા બાફીશું પકોડી માટે.
શું કરી હિલી તું આ?
બાટલીનો લોટ બાંધવાનો છે.
પછી આપણે વણવાની ચાલુ કરી દઈશું. સાંજે 6 વાગ્યા સુધી વણ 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 વણ.
એના બધું ઢોસા કુંડ નીસલી ને.
પછી છેલ્લે રસોડું ધોઈને ખાઈ દઈશું.
એ બધું કોમન હાલી. જો મજૂર આવ્યો હી રોધવા સ્પેશિયલ.
મજૂર નહીં, આ મજૂર વગર તો તમારે કોમ હેડાય નહીં.
ખાવ થોડું ને જફા બહુ.
તાણ એક દાડા ગેસના હરામમાં તો જો ખેંચે હો, બાકાજી કી બોલાવો. તાણ ફરીને આવ્યો નિશીબુન કે હા, જે મજા આવી અને હવે ઘેર આવીને જો મંડી પડ્યો.
રસોડું ચાલુ થઈ ગયું.
કાલ શાંતિ ને નિશી?
હવ, કાલ બેહી રહેવાનું કચરા પોતું કરી.
કચરો કચરો નહીં વારવાનો. આપણે કચરો ચા વરાય વરાય.
એ જ છે. કચરો મારીએ છે કચરો. જેઠાબાનો કચરો.
આપણે તરેલી વસ્તુ નહીં કરાતી ને?
તો આપણે તરાતી નથી, ટુવા દે.
ટુવા દેવાય અને ઓનાય દેવાય ને એક બે તો.
એક બે ધોકા નિશાન દેવાના.
મને તો દે તો હું તો બધું મૂકીને બહાર કરો.
તાણ જો ને, જોજે લોટ બટ્ટે નહીં આવતા, આવડી મોટી સોડી થઈ તો એ શીખો.
છેડે મોટી.
કોઈ કે લોટ બોધતા નહીં આવડતું?
હું કહું.
મમ્મી પૂછો મમ્મી લા.
ના, રસોઈ તો સારી બનાવી છે એ 25 માણસની.
પણ તમે ચમ કેમેરાને જોઈને શુદ્ધ ગુજરાતી બોલવા મળ્યા છો? નકર મહેમાની પ્યોર નેકરો તારા ભાને એટલે હું ડાકતી હોય એટલે ગુડાઈ ગયા. જો હજી પેલો પંખો ચાલુ રહી છે ને, એમાં બોલશે ખબર નહીં પડતી. ફરે અહીંયા હેડે આવો છો તાણ હું હેડો રોટી કાઢો, હું આવું છું ટીવી બીવી જોઈ.
હા હો, હમણાં આવજો જો. મોડા ઠારીએ એટલે આવજો.
સારું. સારું હા.
હવે રસોડું બસોડું કરી.
હાલ કેમેરો બંધ કર્યો ને પછી કે વાહન ગોઠવી દેજે, એટલું કામ કરી છે આ શરમ વગરનો. અને તને હેનો શું આવે આટલું બધું અને દોટ કાઢી રહી, આટલા બધા વાહન હોય એને છે.
હોય જ તો.
પણ બપોરના વાહન આટલો બધો.
ખાવા નહીં જોતું.
બધા ઉઈ જાય, આ ત્રણ જ ગોળો રખડી આમથી આમ રસોડામાં.
આજે તો બધા જાગતા હશે, બધા પોતપોતાના રસોડામાં જ મળશે આજે.
આ દુનિયાભરનું ખાવાનું બે વાર બનાવશે. આખા વરમાં દુનિયા જે એકવાર ખાઈ જાય ને એટલું તો આજ ભારતમાં બનશે જ, ખાલી બે દાડા પૂરતું. ચેવું નિશી, સાતમ આઠમ મજા આવી?
પછી કોથળા ભરી નાખ્યા.
એવું આપણે રિવ્યુ લઈશું, બરાબર? સાતમે કાલ ઘેર જવાનું તમારે તો ફરવા.
યાદ ધજા ચડાવવા.
ઓ વાહ.
કાલે તો અમારે ગામડે જવાનું છે ધજા ચડાવવા.
એવું?
હા.
હા તાણ.
એટલે આવીશું બપોરે, બપોરે આવીશું હો, પણ તો સુધી bye bye, Tata.
Okay, bye bye. હું વાહન ઘર ગોઠવી દઉં, નકા તો મિલશે નહીં. તો જો પેપર પેપર પથરાઈ જાય, ભાખરી ભાખરી ભાખરીને ટેબલો હુકવવા. જો ખાટલા પર પેપર બેપર પાથરી દીધો દિવ્યા ભાસ્કર, સિટી ભાસ્કરનો. જો સરસ જૂનો પેપર હોય ને એ પાથરી દેવાનો આવી રીતે. મમ્મી આવીને ઊંઘી જઈએ ને મમ્મી?
અમારે જરૂર પડે એટલે જઈએ.
એવું ટીવી જો જેઠાલાલ, જો જો. અને પેલા બુન ગેસ ઉપર જો કરીશી પેલું શું કહેવાય, બોલો. જ્યાં બેરા થઈ ગયા વહેલા વહેલા. પિનલ બુન આવ્યા સી. હેલો. જો પેલા ભાખરી કરી દેશે, પછી આ ઢેબરાનો લોટ બધો ને એનાથી ઢેબરા થશે.
બોલ.
સરસ તાપ તાપ થઈ જાય વણી બણી. ટોગો નેચે રાખો ને કે વધારે દુખશે. અને હવે જીમ જીમ થાય ને એમ એમ અહીંયા લાઈ લાઈને મારે હુકવી દેવાનું. મને આ રહ્યું કોમ સોંપવામાં આવ્યું, બરાબર મમ્મી? બરાબર ને?
યસ.
જો બે રૂમ પેક થઈ ગયા, હુઈ જાય એક એક ભાઈ, બે ભાઈ અલગ અલગ રૂમમાં હુઈ જાય હાલ તો.
એક બાપા ગયા ને એક પપ્પા.
હા, પપ્પા પપ્પા અરે રૂમમાં ઊંઘ્યા અને પેલા બાપુજી ઊંઘ્યા પેલા, અને મમ્મી અહીંયા ઊંઘી. હા.
મમ્મી સોફામાં છે.
મમ્મીની રોજની ફિક્સ જગ્યા કે બપોરે અહીંયા ઊંઘવાનું, પછી રાતે જ જવાનું ખાલી ઊંઘવા રૂમમાં. હવે જો 3 વાગશે ને એટલે એની સિરિયલો ચાલુ કરી દે છે. પછી 3થી તે 7 વાગ્યાથી જો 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 જ કરવાનું, પછી ઊભું થવાનું, પછી રોધવાનું નહીં.
7 વાગે પછી રોધવાનું.
બરોબર. જો તા આપણે ભાખરી થઈ જઈએ, હુકવી કાઢીએ. હે સરસ. હવે ઢેબરો થાય એટલે હુકવી દઈએ, પછી આ શાક વઘારી દેશે એટલે પૂરું ખાવા પીવાનું બનાવવાનું.
તો મારે પતી ગયા છે ઢેબરા.
બરોબર.
એ તો યાદ જ નથી પાત્રમાં નાખવાના, એવું કોઈ ખબર નહીં.
જો આ લઈ લીધા આપણે. હવે હુકવી દઈએ એટલે પટ્ટું જાય એકદમ. અને ખાલી કરીને આપીએ ને તો એ પાછા બીજા મૂકો. આ જો આ આમ એક એક કરીને હુકવી દે અને સ્વેટર સ્વેટર હુકવીએ ને તો જલ્દી હુકાઈ જાય ને તેલ સારું જતું રહે. અને હવે હુકવી દઈએ એટલે તમને બતાવું, બરાબર. હવે આવું વારા પરથી લેવું પડશે, કારણ કે અત્યારે બીજો ખાટલો વેટિંગમાં આવે એવો નહીં, એટલે હુકવી દઈએ ને એટલી વાર પછી આપી આવીએ અંદર. હજુ ખાસો બાકી છે પાત્રને એવું કરશે. તો જો આપણે આટલા સુધી આવ્યા તમે, બરોબર, તો એટલે ગમી જ હોય તો પણ એટલે હવે સબસ્ક્રાઈબ કરી દો, હવે સબસ્ક્રાઈબ, લાઈક, શેર કરી દો, બરોબર. અને પછી આગળ જોવા બ્લોગ તો મજા આવે મને. તમે આમ સપોર્ટ મળે, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ થાય તો મને બનાવવામાં મજા આવી જાય, બરોબર. હેડો હવે જો આગળનો બ્લોગ. મમ્મીની નીંદર પૂરી થયા પછી મમ્મીએ, બોલો મમ્મી, શું કર્યું?
શાક વઘાર્યું, મરચાં વઘાર્યા.
જો આ શાક વઘાર્યું, આ બટાકા બાફ્યા અને આ મરચો તળ્યો, તળ્યો કે વઘાર્યો? તળ્યો. અને આ પાત્રો કર્યો અને નિશુબુન વાસણ ઘસવા બેઠ્યા. અને આપણે હાલ આ પકોડીનું પાણી લઈને આવ્યા. જો લાલ લાલ અને પેલું લીલું તીખું પણ, ગરમ તીખું બસ. અને હવે હાલ બે છીએ. હવે મમ્મી એમ કે થોડી વાર રહીને બધું રસોડું ધોવાનું હોય એવું કે, બરાબર. આ અપડેટ થતી હતા. બનાવી ગયા. બોલો, મજા આવી કામ કરવાની?
યા.
ઢેબરા બેબરા પતાવી દીધો શાંતિથી?
હો.
કોઈ તકલીફ પડી?
કોઈ તકલીફ નહીં પડી.
સોંગ સાંભળતા સાંભળતા મજા આવી જઈ લાગે. કામ કરવાની આવી રીતે જ મજા આવે તમને.
એના વગર કામ ના થાય.
થાકી ગયા?
થાક તો નહીં લાગ્યો, ખાલી એક પગ દુખાય ઓપરેશન વાળો.
ઓહો હો, તો તો આપણે કાઠું કર્યું. કાલ પછી હેડવાની તકલીફ નહીં પડે ને?
કાલ ચો હેડવાનું?
હેડવું તો પડશે ને તાન, બે થોડી જશે આખો દાડો. ફોટા બોટા કરશો?
તો કેટલી વાર, 10-15 મિનિટ થાય.
ઓ એવું? હા, ત્યાં બે હો ને પછી રહોડું ધોવા મળો.
જોઈએ હવે થોડીક વાર રહીને.
મોજીલા મજૂર, તમારું આજથી નવું નામ મોજીલા મજૂર. બુન આવ્યો હી. બોલો નેન્સી બુન.
એ જો, પપ્પાને ચપ્પલ લાયો.
ખાલી
અરે, ચપ્પલ લાયો જો. અને મમ્મીનો આ રહ્યો લાયો અને મારો લાયો. જો જો, સરસ લાગે છે, મસ્ત ચપ્પલ. અને જો, આ હેરાન કરે હ મને.
અલ્પેશનો આવ્યો.
હાલ બધા રમી અમે હાલ નિશુન બજારમાં જઈને આવ્યા. એ સાફ કરી દીધો. શૂટિંગ કરવાની રહી જતી, કારણ કે પેલા મહેમાનને એ બધા હતા તે નેન્સીને એ બધા. તે આપણે જો પોડો લાગી દીધો સીતરામન પૂજા માટે સ્પેશિયલ. અમે કંકુની ઉપર લાવશી એટલે બતાવું, બરોબર તમે. હવે થોડી વાર ખાવા બેસીએ, ખાઈને પછી શાંતિથી થાર દેવાનું ગેસ, એટલે પતી જાય શાંતિ. અહીંયા મેલ દઈએ એટલે કોમ પૂર્વક. હાલ દૂધ લઈને આવ્યા, ચા બા બની જઈજો. હવે ખા બે એટલી વાર. આમ જો, એવી રીતે આપણે પૂજા પૂજા કરી લીધી હે સરસ. હવે બેસીએ. મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય. આ વિડીયો સાથે બાય બાય.